ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ગાભા કાઢી રહ્યો છે, તેમ કપાસના ભાવમાં પણ ખૂબ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. આજે તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો સાઠ, જેતપુર પંદરસો છ્યાસી, જામજોધપુર સોળસો એકસઠ, સાવરકુંડલા સોળસો, જસદણ સોળસો એકસઠ, જામનગર સત્તરસો, botad સોળસો પંદર, કાલાવડ પંદરસો એંસી, વાંકાનેર પંદરસો એકતાલીસ, ભેંસાણ સોળસો, અમરેલી સોળસો છાસઠ, બાબરા સોળસો અઠ્યાસી, ગોંડલ સોળસો ને એકાવન. ખેડૂત મિત્રો, આજે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે તે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, કપાસનો પાક બચશે કે કેમ? ખેડૂત મિત્રો, સતત વરસાદ હોવાથી કપાસના ઉગતા છોડ છે તે પીળા પડી રહ્યા છે. અમુક જગ્યાએ કપાસ સુકાઈ પણ રહ્યો છે તેવું ખેડૂત મિત્રો અમને જણાવી રહ્યા છે. પરંતુ જે ખેડૂત મિત્રોને કપાસ સારો છે તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને જ્યારે સમય મળે ત્યારે તમારી કપાસની જે છોડની ખાતરની જરૂરિયાત છે તેને ધ્યાનમાં રાખીને ખાતર છે તે નાખી દેજો. મેં આજે યુરિયા, જે આપણું નાઇટ્રોજન છેતાલીસ ટકા ખાતર આવે છે, તે અમે પાવરની રાહ જોયા વિના આજે સવારે ઉઘાડ હતો એટલે મારી મોટાભાગની જમીનમાં કે જ્યાં મેં કપાસનું વાવેતર કરેલું છે તે જગ્યાએ નાઇટ્રોજન છેતાલીસ ટકા યુરિયા ખાતર છે તે છૂટા હાથે વેરીને આપી દીધું છે. મોટો કપાસ હોય અને તમારે પાવર આવી ગયો હોય તો તમે ટપક પિયત પદ્ધતિમાં કપાસનું વાવેતર કરેલું હોય તો એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે દસથી પંદર કિલોની આસપાસ વીઘે તમે આપી દેજો, જેથી કરીને ખૂબ સારામાં સારો તંદુરસ્ત છોડ છે અને વિકાસ છે તે કપાસના છોડનો ચાલુ રહે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી.